હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું નાસ્તો કે બટેકામાં આપણે શું નાસ્તો બનાવી શકીએ છીએ. તો આજે આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો બનાવવાના છીએ, જો જલ્દી બની જાય અને જમવામાં નાસ્તો કરવા માટે બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ્સ. તો આપણે એક બટેકા લીધા છે અને આવી રીતના આપણે સુધારી લીધા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, નાની નાની સાઇઝમાં આપણે કટ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણને ખાવા માટે કોઈ નાસ્તો જોઈએ તો આવી રીતના તમે બટેકામાં કંઈક બનાવો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો આજે આપણે બટેકામાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવીશું. તો આપણે બટેકાને આવી રીતે સુધારી લીધા છે અને પાણીમાં પલાળીને રાખી લીધું છે.
કટોરી લીધા છે.
એનામાં આપણે નાખીશું બેસન. બેસન આપણે આધી કટોરી લીધી છે. આવી રીતના ઘણું બધું નહીં જોઈએ, આ પ્રમાણે એનામાં આપણે ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, બટેકા જે આપણે બાફીને નાસ્તો બનાવીએ, તો આજે આપણે બનાવીશું કચ્ચા બટેકાનું નાસ્તો, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. આધી ચમચી આપણે નમક નાખીશું સ્વાદ અનુસાર છે. આધી ચમચી આપણે હળદર નાખીશું. એક ચમચી આપણે એનામાં નાખીશું જીરો. આધી ચમચી આપણે નાખીશું લાલ મરચાં. ધાણા છાંટ્યા છે એનામાં આપણે. હવે એનામાં આપણે અડધો ગ્લાસ પાણીનું ઉમેરીશું અને મિક્સ કરી નાખીશું. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું.
તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે જોઈ શકો છો, મિક્સ થઈ ગયું છે અને આવી રીતે આપણે ગાળું બનાવ્યું છે. ઘણું બધું પાતળું નથી બનાવ્યું. અને હવે એનામાં આપણે બટેકા ઉમેરી નાખશું. જે આપણે પાણીમાં ભીગવીને રાખ્યા હતા એ બટેકા એનામાં આપણે આવી રીતના ઉમેરી નાખીશું અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. અને પછી એને આપણે થોડી દેર રાખવાનું છે અને ત્યારબાદ આપણે એને તેલ ગરમ કરવા રાખી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ નાખીશું. તો આપણે તેલ લીધું છે, પા લીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું.
હવે જો હશે કે
બટેકા છે એને આપણે આવી રીતના પલાળી દીધા હતા, એ આપણે હવે એનામાં ઉમેરીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. અને તમે કચ્ચા બટેકાનો પણ નાસ્તો બનાવી શકો છો. એમ નથી કે બટેકાને આપણે ઉબાળીશું ત્યાં જ નાસ્તો સારું બને. તો તમે જોઈ શકો છો બટેકાના પકોડા.
છે ફ્રેન્ડ્સ.
આ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ, અને જલ્દી પણ બની જાય છે. તો એક સાઈડ પકી જાય ત્યાં બાજુ આપણે બીજી સાઈડે એને પલટાવી નાખીશું. અને આપણે એનામાં સોડા નથી ઉમેરી તો પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફૂલે છે ફ્રેન્ડ. તો આપણે એનામાં સોડા નથી ઉમેરી તો પણ તમે જોઈ શકો છો, સારી રીતે ફૂલે છે. એવું નથી કે સોડા હોય તો જ આ બટેકા ફૂલે, એવું કાંઈ નથી ફ્રેન્ડ.
બટેકાના જે આપણે પકોડા બનાવીએ છીએ એ સોડાથી ફૂલે એવું જરૂર નથી. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો બટેકાના પકોડા.
તૈયાર છે.
તો આવી રીતે જો તમને ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે ફ્રેન્ડ્સ, તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતના ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેકા પકોડા તૈયાર છે. જલ્દી બની જાય 5 મિનિટોમાં ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો તમને સારું લાગવું હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.